જય મા ખોડિયાર, જય માતાજી. Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજે છે શનિવાર, હનુમાન દાદાનો વાર અને આજે મહાદેવનો મોટો દિવસ છે, તો ઉપવાસ રહ્યો છું એન્ડ મહાદેવના મંદિરે જઈએ છીએ હું, મમ્મી અને બા દર્શન કરવા. ચલો તમને પણ દર્શન કરાવું. અમારા ઐતિહાસિક અને જૂનું પુરાણું મંદિર છે મહાદેવનું, તો તમને દર્શન કરાવું. ચલો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. લઈ લીધા છે બીલીપત્રના પાંદ અને હવે જઈએ મહાદેવની પૂજા કરવા. જય સુખનાથ મહાદેવ. જય માનનાથજી. આ છે અમારું વર્ષો અને જૂનું પુરાણું ઐતિહાસિક મહાદેવનું મંદિર, સુખનાથ મહાદેવ. જય સુખનાથ મહાદેવ. ઓમ કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ મુખારવિંદે ભવં ભવાની શરણં નમામિ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષમામૃતાत्. નમઃ પાર્વતીપતે હર હર મહાદેવ. શિવ શંકર શંભુ ભોળાનાથ મહાદેવ મહાકાલની જય. ઓમ કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની શરણં નમામિ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. શાંબ સદા શિવ, શાંબ સદા શિવ, શાંબ સદા શિવ. નમઃ પાર્વતી હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગબલી. મહાદેવના દર્શન કરી અને નાસ્તો લઈ અને આવી ગયા છીએ ઘરે. એન્ડ અહીંયા ઝાડમાં બોટલ મૂકી હતી, જોઈએ હવે. હમ હમ ચામાંથી ખાધેલું છે. આજે તો ઓલા બધા નાના નાના છોકરાઓ કામ કરે છે એના મમ્મી પપ્પા સાથે, ઓવડેથી કામ એને શીખવાઈ દે અને બધા કરે કામ અત્યારથી. હાલ એક ત્યાં છે.
બધાય કામ કરે હો, અસ્મિતા અને ઓલો.
હમ તો કેવી મજા આવે માટીમાં કામ કરવાની.
ચડી તો પહેરે જ નથી હો.
એ કાલની ચડ્ડી નથી પહેરી ઓલા એ, અરે એમને એમ રખડે. પોપૈયા લઈ લ્યો પોપૈયા. ઓલું તો કેવડા મોટા હતા, નાના છે રે.
આ મીડિયમ જ હારા, મોટામાં પછી એવું છે પકતા નથી.
હવે તમારે અહીં કાઢી હાલો.
લ્યો મહાદેવ લ્યો.
અરે વાહ,
પૂછે ધમભાઈ મજામાં ને? લ્યો ધમભાઈ લ્યો,
બટકા કર દઉં.
બટકા કરી દે. લો બટકા કરી દો બા.
ઉભો રહે.
અલ્યો બટકા થઈ ગયા.
તો ઓલાના બ્રાહ્મણ ના રહેતા.
કઈ રો રાબડા જેવો. જયરાજ ક્યાં ભાઈ ગો?
ગામમાં જવું હમણાં આવું.
જોતો નહીં રેવા દો તમે, નહીં રેવા દો, મારે લઈ જવું હોય ધમભાઈ. શું થાય હે? ઓલી જો મોઢું શું કરે. આ નવી લીધી ધમભાઈ? હા ભે, આ ક્યાં હતી ધમભાઈ?
ઈ તે આમ હાથ કર્યો ને એટલે એમ કરે.
એવું હે. આ શેરો
ચાલુ રાખો, ચાલુ રાખો.
અલે
રેડી, અઢાર ને બે વી કમ્પ્લીટ.
ગાંડું થયું.
ભલે હાલો.
હાલે હા હાલે હાલે મોર થયો, આઠ ગોતું ખાઈ ગયો. હાલ હાલ હાલ.
સાડા અગિયાર વાગી ગયા છે અને અહીંયા બાઇકમાં વેલ્ડિંગ પાછું તૂટી ગયું હતું ખોડીમાં અહીંયા, એટલે રેતી નથી આજની કેરિયલ, તો કરાવવા આવ્યો છો વેલ્ડિંગ. ચાલુ છે. ગાઈસ, વાગી ગયા છે સાડા બાર એન્ડ હવે દુકાન બતાવવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો નીકળીએ હવે જમવા.
તો ઓમે બોલે.
રોટલા ભૂખા થયા. હાલો,
હાલો.
કેવડા જાડા લીવા.
ભાંગું કેમ?
આમાં એક ગંડેરો મોઢામાં નાખીએ તો બોલી ના આગે પાંચ મિનિટ. તો શું બનાવો છો?
મસ્ત દૂધીનું સૂપ, બટેકાની સૂકી ભાજી.
અચ્છા, દૂધીનું સૂપ બનાવો છો.
હમ.
આજે રહ્યા છીએ એટલે. રીવા, જય શ્રી કૃષ્ણ કરો. લે ચલો, બધા ફરાળ કરવા આવી જાઓ. અહીંયા બાયણા ભાઈ હંતાણું છે. હા, બે થઈ ગયા છે અને જમીને ફ્રી થઈ ગયા છીએ અને એક જગ્યાએ કામ છે અર્જન્ટ, તો જવાનું છે.
મારા બધે મારી પાસે આવીને ઉભા રહી જાઉં છું. એલા
તો તમારે આવું જો છે કઈ?
હા, કઈ આપતો નથી ને હે?
આ ગદ્દા મારી પાસે આવીને ઉભા રહી જાય. હું કઈ આપું છું એલા તમને?
મારે આવું જ હતો તો.
અરે અરે, પણ કાઢ ગયા.
હા, પાછું પાછું મને કે તારી પાસે આવ્યો લે, તારી પાસે આવ્યો લે.
ના ના, એમ નહીં. હું કીધું તે ઈવડે તાર પાસે આવ્યો એટલે હું કીધું તે?
મારી પાસે હું આવ્યો એમ કીધું મેં.
હા, આબરૂ કાઢ નાખી પણ હવે તો બધા પણ ભાઈ જમા થાય છે.
હું છે પણ મારી પાસે
હું તારી પાસે આવ્યો લે.
વાડી પાસે શું છે?
અરે તારી પાસે જ છે જી છે ઈ આ બેસી જા.
તારી સનીને.
આપણે આ ભાઈ છોલે વાળા છે, આ બેસી જાઓ. આન આન બેસી જા, બેસી જા, તું બેસી જા, તું બીમાં બસ બેસી જા બસ.
હા, બે જાય બે જા ને પાસે શરમાઈ છોકરી.
હા, અરે હાથ ખંભે હાથ મૂકીને તમારી જોડી
જો આ તો વાત છે, આ તારો ભાઈબંધ તને પ્રેમ
તમારા બેયનો
મારો ભાઈ બંધ જ નથી.
તમારા એ ના પાડી દે એમ નો હાલે. એ કે મારા ભાઈ બધા નથી.
करा चुका है फोन का
આમ દેખાય તો આ જો ફોલ્ડિંગ ફોન.
વાહ, દીવ એ નોખું કર્યું. ઓલો સેમસંગ નો આવે છે ને,
फोल्डिंग फोन
હા, એટલે ને
દીવ ને ઈ લેવાની ઈચ્છા હતી, એનો લઈ દીધો, ઘા કરીને આવો કરી નાખ્યો.
થઈ ગયો.
એ વેદાંશી, વેદુ,
એને દાંત નથી આવતો, દીવું દાંત વધારે. છોકરું
અરે તારું મોઢું જોઈને બીવે છે, નકર માર પાસે તેથી કેવી રમતી હતી કા? એ વેદુ, આમ જો,
તંબુરું રમતું
અહીંયા જૂનવાણી ફિટિંગ હતું ત્યાં નવો બોર્ડ મારી દીધો.
મન દીધું હોય તો લેમ્પી ના હોય તો.
વાહ, તું તો યાર છત્રીસ નંબરનો કારીગર છો. ગાઈસ, વાગી ગયા છે સાડા છ એન્ડ હવે અહીંયા જ્યાં સિરીઝ મારી હતી એ બધી નીકળવા આવ્યા છીએ હું પ્રણવ. અને નજારો જો જોરદાર આવે છે વ્યૂ, સંધ્યા ખીલી છે અત્યારે. તો ચલો હવે ફટાફટ નીકળવા માંડી. મગજ છે તારે?
હા, એક
કેટલા છે? એક ના હોય, ત્રણ હોય મગજ.
એક હોય.
ભણવામાં આવ્યું અગ્ર મગજ, મધ્ય મગજ ને પશ્વ મગજ, ત્રણ મગજ હોય. ભણી ના કોઈ દી ભણ્યા?
આ ભણે ઈ ભિખારી ને રખડે ઈ રાજા.
અરે તારી ભલી થાય, ઊભી નો રહેતો.
ભણી આ ભણી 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 ભણી.
ભણાય કે ના? હે, ભણાય કે ના ભણાય? ભણી ને કાલ સવારમાં હે ને આઠ વાગ્યામાં છે ને વયો જાજે નિશાળે, બરાબર?
કાલે રજા હે, રવિવાર હે.
હે તો અહીંયા મારી
હવે કે કેટલા મગજ હોય?
કેટલા મગજ હોય?
ત્રણ
હે,
કેટલા મગજ હોય?
ત્રણ.
ત્રણ મગજ હોય ને. નામ બોલ, નામ બોલ.
મગજ નામ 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 બોલ મગજ.
નામ નથી બાપા.
અગ્ર મગજ બોલ, અગ્ર મગજ બોલ, મધ્ય મગજ અને પશ્વ મગજ.
અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્વ મગજ.
હવે યાદ રહે?
હા,
બોલજી, બોલ.
હું હું યાદ રહે? હું યાદ રહે?
મધ્ય મગજ, અશ્વ મગજ,
હા, પછી
અશ્વ નહીં, અશ્વ નહીં, અગ્ર, અગ્ર ઘોડા વાળો મગજ કરે, અશ્વ મગજ.
અગ્ર મગજ,
બોલ. હું અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્વ મગજ.
અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્વ મગજ.
બોલ હવે.
મરેલો મગજ.
તો તને એક દી. હાલ બોલ, બોલ, હાલ અગ્ર મગજ બોલ.
યાર મૂકો. અગ્ર મગજ,
પછી
હા હા.
મધ્ય મગજ અને અશ્વ મગજ.
અશ્વ તો હજી અશ્વ. અરે મારી જેમ ઘોડાનો ર લાગ્યો લાગે. ગાઈસ, વાગી ગયા છે પોણા નવ એન્ડ હવે નીકળીએ ફટાફટ ઘરે. આજે ટાઈમ મળે તો બોટલ વર્ક ઉપડવાનું છે પાછું. જય બાલાજી. અમાર પાસે સ્ટાઇલમાં બે ગયા. કાંઈ નહીં, બાકી કાંઈ નહીં. હવે ના હાલે, હવે હવે બધે જોયે આમાં રિયલ જી હોય, રિયલ રહેવાનું.
રિંગ આવી ગઈ.
આવ્યો બદોડીનો ફોન. આમ કરો તો.
હાય, નવું. અરે અરે વાહ વાહ,
અરે સીતારામ કરો. હા સીતારામ, જય શ્રી કૃષ્ણ.
અરે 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 વાહ ભાઈ વાહ.
ડાયો છે મારો દીકરો, ડાયો છે.
હમ
એ ચોટી ગયું.
અરે વાહ,
હા, રહી રહીને ઉખડે.
અરે અરે, એસુ એસુ, અરે
હા, ઉકલી કર દે
એક બોલતો, બે, ત્રણ,
એક.
લે
ચાર, પાંચ.
અરે વાહ વાહ, મારો દીકરો વાહ.
એક થી પાંચ એકડા આવડી ગયા, કહી દે.
ભાઈ પાંચ, વાહ મારો દીકરો વાહ, ભટુડિયો. મામા કે તો મામા મામા, અરે મારો દીકરો ડાયો.
ના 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 ના
ના ના, ઓમ મામા પાસે આવું તારે?
મામા પાસે જવું ને.
એ.
અરે તારી ભલી થાય, તે તો આબરૂ કાઢી આવા બ્લોગમાં.
હા
ઓમ મામા પાસે આવું તારે?
હા હા કે હા.
હા, એમ હાલે. હવે માં માં શીખડાવે ને પછી તું કેમ હાલે? હે ગાઈસ, જમીને થઈ ગયો છું ફ્રી અને હવે ભટુડિયાઓને ખવડાવી દઈએ. ગયા બધા હવે તો માં વાડીમાં જ બેવા માંડ્યા છે. હાલે, વાડીમાં જવા માંડ્યા છે. અહીંયા હારા આવતો. હાલે, આ તો બીજો કૂતરો લાગે. આવ્યા ગલુડિયા. અહીંયા ને અહીંયા ને અહીંયા ને અહીંયા ને અહીંયા અહીંયા આઈ રહ્યું આઈ રહ્યું આઈ રહ્યું. અરે પણ ઢોરી નાખશો તમે. આઈવીએનમાં ઓલો બીજો કૂતરો લાગે છે. ગાઈસ, થઈ ગયા છીએ ફ્રી જમીને અને હવે પ્રણવ બોટલમાં હોલ પાડે છે. આખો કોથળો લઈ હતો એમાં પછી મળશું પાછું ભરવા. બધું થઈ ગયું ને? બોટલ જે વહી હતી પ્રણવ હોલ પાડે છે અને મમ્મીને ભરે છે. આ છે આખી ડોલ હજી વહી હતી.
ચાપ તે બંધ કરી.
હા હા.
કરી ગયું એટલી વારમાં. હું તો કહું કા તીનું થાય નહીં કોઈ વાત.
અરે તે કીધું, અરે મેં કીધું તું ઓલા ફોનમાં વાત કરતો, મેં તો વધારે ગરમ થઈ જાય એટલે.
ઓ ઓલું બોટલ આમ ભાર દઈને કરવું પડે, નકર આમ નિરાંતે થઈ જતું હતું.
ના ના, હમણાં ગરમ થઈ જાય, બે મિનિટ રહીશ ત્યાં તો. છસો ની માથે થઈ ગઈ છે બોટલ નહીં, હજી ચાલુ જ છે. ઓલો હજી એક આખો કોથળા બે ભર્યા છે અને આ હજી બને છે, આ એક આખો કોથળો. ઓ પ્રણવ કરે પછી એમાં કાંઈ ઘટે ભગત? આટલી તો પ્રણવ કરી નાખી. આ લચ્છી જોરદાર છે ભગત. આ પીધી જો હું
ગંધાઈ જશે.
પણ
તું હમણાં બે
ભેળસેળ નથી, ઓરિજિનલ છે વખત. આમ તમે ખાલી સ્માઇલ સૂંઘો. બોટલું કરી અને હવે બેઠા છીએ પાછું તાપણું કરીને. રીલ્સું શૂટ કરી લીધી મેં એને પ્રણવે પ્રણવે શૂટિંગ કરી દીધી અને મેં શૂટ કરી લીધી. હવે એડિટિંગ કરી અને કાલે અપલોડ થઈ જશે ન્યૂ ન્યૂ રીલ્સ. ચલો બધા તાપણું કરવા. પાછું આજે લાલો પિક્ચર ચાલુ કરી દીધું છે. કાલે જે અધૂરું હતું એ હલવાયો છે લાલો. પ્રણવ શું કે નીકળશે?
એ તો આવશે હવે કૃષ્ણ સદા.
કૃષ્ણ ભગવાન આવશે પછી નીકળશે, બાકી બેરું થાય એમ છે નહીં એનાથી. તો ચલો જોઈ નાખીએ.
કાઢ દે ને મને અહીંથી. તને તો ખબર હે ને કયુંનો હલવાણો હું આયા. ઘરે ખુશી ને તુલસી રાહ જોતા હે છે.
To the right, I will pass the wind between my fingers.